વડોદરા જિલ્લાના સાવલી પાસેથી વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા માર્ગ પર પસાર થતી મહીસાગર નદીના બ્રિજ પરથી આજરોજ સાવલીના એકવીસ વર્ષીય બીકોમના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા યુવક અજયકુમાર રમેશભાઈ પાટણવાડિયાની બાઇક ચંપલ પોઈચા કનોડા બ્રિજ પર મળી આવતા પુલ રેલિંગ પર લાગેલ સેફ્ટી જાળી પર ચડી અગમ્ય કારણોસર આત્મહત્યા કરી મોતની છલાંગ લગાવી હોવાની આશંકાને લઈ સ્થાનિક તરવૈયાઓ દ્વારા નાવડી લઈ નદીના પ્રવાહમાં તપાસ કરવામાં આવી હતી. ત્યારે આ મામલે જિલ્લા ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક તરવૈયાઓની શોધખોળને આખરે સફળતા મળવા પામી છે અને કનોડા પોઈચાની મહીસાગર નદીના પ્રવાહમાં અજયકુમાર રમેશભાઈ પાટણવાડિયાનો મૃતદેહ શોધી કાઢવામાં આવ્યો છે. આ બનાવને લઈને ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. મૃતક અજયકુમારના બાઇક રિપેરિંગ કરી ગુજરાન ચલાવતા પિતા રમેશભાઈ યુવાન પુત્રનો મૃતદેહને વળગી રડી પડ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરા ફાયર બ્રિગેડ અ, ત્યાંથી અમને કોલ મળેલો જીઆરસી સેન્ટરને કે અ, સાવલી પોઈચા રોડ ઉપર રોડ બ્રિજ પરથી એક માણસ પડેલ છે. એ માણસને અ, અ, શોધવા માટે અમે બરોડાની ટીમ આવેલી, બરોડા ફાયર બ્રિગેડ, અને માણસને શોધીને કાઢીને આપેલ છે.
આપનું નામ?
પ્રભાતભાઈ રોહિત.
આપને કોલ કેટલા?
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.